નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કરવાના હેતુથી પોતાના મૂળ વતન પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખારી ઘારિયાલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી. તારીખ 25/06/2024 મંગળવારના રોજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા, મહાશક્તિ, મહાદેવી, આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી, જગતજનની પરમ પરમેશ્વરી, રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાની અસીમ કૃપાથી અને શ્રી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કરવાના હેતુથી પોતાના મૂળ વતન પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખારીધારિયાલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી તરફથી આપવામાં આવેલ સ્કૂલ બેગ અને ચોપડાની ભેટ મેળવીને શાળાના બધા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનું ગ્રામજનો દ્વારા, શાળાની દીકરીઓ દ્વારા તેમજ શાળાના શિક્ષકગણ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી ઉપર તથા તેમના ચરણોમાં ગુલાબની પાંદડી વરસાવી શ્રી મેલડીમાના નામનો જયઘોષ કરવામાં આવ્યો હતો અને welcome સંગીત વગાડીને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને અન્ય દાતાશ્રીના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી. શાળાના બાળકોશ્રીએ ગણેશ વંદના અને પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું અને શાળાની બાળાઓ દ્વારા દાતાશ્રીઓના અભિવાદન માટે સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ શુભ પ્રસંગે શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા મુખ્ય દાતાશ્રી તરીકે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું ભરતકામ ભરેલી શ્રી મેલડીમાના ચિત્રવાળી કાળી શાલ ઓઢાડીને શ્રી મેલડીમાના નામનો જયકારો બોલાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને શાળા પરિવાર વતી શાળાના આચાર્યશ્રી દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને પ્રથમ પૂજનીય શ્રી ગજાનંદ ગણપતિ દાદાની મૂર્તિવાળી ફોટો ફ્રેમ તથા ઋણ સ્વીકાર પત્રકની ફોટો ફ્રેમ ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના સેવા રથ કાર્યને ભાવપૂર્વક બિરદાવવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને સંબોધતા શાળાના દરેક બાળકો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરીને સમાજમાં સન્માનીય વ્યક્તિ બની પોતાનું નામ, પોતાના માતા પિતાનું નામ તેમજ પોતાના ગામનું નામ રોશન કરે એ ભાવથી બાળકોને ભેટ આપ્યો છું એવું કહ્યું હતું. અને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ આ શાળામાં અભ્યાસ કરતી દરેક દીકરા દીકરીઓ શિક્ષણમાં પ્રગતિ કરીને ડોક્ટર, વકીલ, પોલીસ જેવી પ્રતિષ્ઠિત વ્યક્તિ બને એવા આશીર્વાદ આપ્યા હતા. તેમજ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ આ શુભ પ્રસંગે ઉપસ્થિત સમસ્ત ગ્રામજનોને, શાળા પરિવારના દરેક શિક્ષકગણને, સેવકોને તેમજ પધારેલા આમંત્રિત સર્વે મહેમાનોનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપ્યા હતા.
શાળાના આચાર્યશ્રીએ મેલડીમાના ગુણગાન ગાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીની મેલડીમાની પ્રત્યેની ભક્તિ અને લોકકલ્યાણ અર્થે કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિને વખાણતા આ શુભ પ્રસંગે પધારેલ દરેક ગ્રામજનોને સંબોધતા કહ્યું હતું કે આપણું ખારી ઘારિયાલ ગામ હવે પરમ પૂજ્ય માળીશ્રીના ગામ તરીકે ઓળખાવા લાગ્યું છે. શાળા પરિવાર દ્વારા આ શુભ પ્રસંગે અન્ય દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના શુભ હસ્તે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપવામાં આવી હતી. આ શુભ પ્રસંગે ખારી ઘારિયાલ ગામના સરપંચશ્રી અને ઉપસરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS, Surat.